બે વાગે ચાલુ થયેલો આ સફર ફાઇનલી સાડા ચાર વાગે અમારો પૂરા થવા પર આવ્યા છે. આ જો સીડી બંધ, હા નસીબ ખરાબ છે આ. કયું ડાભી
કેમ આવું આવું કેમ છે ભાઈ? આપણે આપણે જેવી વાત કેમ બંધ હોય?
કાંઈ ખબર નહીં યાર. અંબાણી સાહેબનું સામ્રાજ્ય દેખાઈ ગયું. જોવો, જો ઓલી મોટી બિલ્ડિંગ દેખાય ને વાહે જો ઓલો બંગલો છુપ. બે કલાક ફર્યા પછી પાછા અમે જો સ્ટેશન જ આવી ગયા. જોવો આમ. તો ફાઇનલી હું અને ડાભી હોટલ પર પહોંચી ગયા છે. મોંઘા મોંઘી આઈટમ કઈ છે? અમને શું હે કે આવું બધું હે ને થોડુંક નવું નવું લાગે, બરાબર? એમાં કઈ છુપાવા જેવું હે નહીં. આવો જોવો બિલ્ડિંગ તમને નીંદર ઉડી ગયો કાયદેસર, નીંદર ઉડી ગઈ ભાઈ, ઉડી ગઈ નીંદર. હે શું કે ડાભી, ઉડી ગઈ નીંદર?
હવ હવ ઉડી ગઈ ઉડી ગઈ ભાઈ.
ઉડી ગયો નીંદર આપણી ઉડી ગઈ. જુઓ મિત્રો, આ બિલ્ડિંગ બહુ એટલે બહુ ઊંચી છે હો ભાઈ, ખરેખર પચાસ થી સાઠ માળની બિલ્ડિંગ છે હો. આપણે પહોંચી ગયા છે દાદર રેલવે સ્ટેશન પર. હવે મે બી આના પછી મુંબઈ સેન્ટ્રલ આવવું જોઈએ. અમે વાટ જોઈને બેઠા હવે ભાઈ. આ દાદર આવવામાં આવું અમે થાકી ગયા વાટ જોઈ જોઈને. બે વાગે ચાલુ થયેલો આ સફર ફાઇનલી સાડા ચાર વાગે અમારો પૂરા થવા પર આવ્યા છે. આ ભાઈ જો ગિમ્બલ સેટ કરે છે, બરાબર ને ડાભી? મજા આવી ને?
અરે ફૂલ ફૂલ એકદમ.
અમારે શું છે કે ડાભીભાઈ નીંદર બહુ ઓછી કરી. હું જરાક જોશ જોશમાં છે, ચલો ગરમ લોહી છે ને એટલે જોઈએ. હાલો આખો આજે આજે આખો દી કાઢે પછી ખબર પડે કે એવું છે. અને જો આ ટ્રેન એક જોત જોતામાં તો ખાલી થઈ ગયો. જો કેમ ખાલી થઈ ખબર ના પડી. આ અમારા પાડોશી હતા હતા એ, આ બધા થોડાક દૂરના પાડોશી હતા. બાકી ભાઈ બહુ મજા આવી ખરેખર હો. હાલો હવે તો મુંબઈ તો પૂગી ગયા. હવે તમને મુંબઈ સિટી બતાવીએ ને અમે, બરાબર ને? હાલો મળ્યા નીચે. ફાઇનલી આવી ગયા અમે સ્ટેશન પર, મુંબઈ સેન્ટ્રલ. ને આપણે ચાલો બે થી સાડા ચાર એટલે કે સાડા સોળ કલાકનો સફર થયો. પછી એના જેવી અમારી આ સ્વર્ગ જેવી સીડી આવી, પણ અમારા નસીબ એવા ખરાબ ને કે આ જો સીડી બંધ.
કેવી મજા આવી.
હા નસીબ ખરાબ છે આ. કયું ડાભી
કેમ આવું આવું કેમ છે ભાઈ? આપણે આપણે જેવી વાત કેમ બંધ હોય?
કાંઈ ખબર નહીં યાર. લ્યો યાર,
હાલો તો ધીમે ધીમે ચડે જાય, બીજું ટાઈમ નથી આપણી જોડે.
સીડી ખરાબ. હો, બીજું શું કરવું હવે આપણે? હો, નસીબમાં છે તો ચડવી જ પડશે દાદી. આમાં જોજો, વચમાં પગ આવી ગયો ને ચાલુ થઈ તો પડીશ, એટલે આરામ આરામથી જાય છે. હા હા હા.
વાંધો નહીં.
તો ફાઇનલી અમે સ્ટેશન લીવ કરી ગયા છે, મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન. અને ટેક્સીવાળા ભાઈએ પાછળ પડી ગયા હતા, હાલો હાલો. મેં કીધું થોડીક વાર પછી ભાઈ, હજી આ વાર છે, હજી જરાક અમને હાલવા ચાલીને જરાક આમ મજા તો લેવા દ્યો.
મસ્ત જો નીકળી ગયા છે સ્ટેશનથી, બરોબર. અને અહીંયા ટેક્સી વાળા લોકો સારા ફ્રી ખાઈ જાય, મતલબ પાછળ જ પડી જાય. આપણે પૂછીને આપણે તરત પાછળ ઉભા રહી જવાની જરૂર છે, અરે એની જરૂર
ચાલો નાસ્તા પાણી કરીને પછી કંઈક કરીએ આડાવરું. હે, ઓહો ભાઈ, અહીં મને શું દેખાઈ ગયું?
સીન જો, સીન જો, અહીં બી ટેક્સી, આગળ બી ટેક્સી.
બાઇક પડ્યું હે ભાઈ. વાહ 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 વાહ.
આપણે જયભાઈ ટેક્સી મસ્ત મસ્ત દેખાઈ ગયા. શું કરવાનું જયભાઈ?
કઈ નહીં, બાઇક પડી છે યાર પાછળથી. આપણે લુક આપવું હોય ને એવા લુક વાળી બાઇક છે.
ઓહો, હા, ખરેખર વ્હીલ બહુ જાડું છે પાછળનું.
જો આ
ખરેખર એક બહુ સારી સુપર બાઇક છે.
એવા લુક વાળી બાઇક છે ભાઈ. નીકળી પડી ટેક્સી, નીકળી પડી હો ભાઈ. આ બિલ્ડિંગ જવો, ઉપર હજી પચાસ સાઠ માળ છે ને ઉપર બને છે. જોવો યાર, કેમ આ સ્ટીલનું બધું સ્ટ્રક્ચર બનાવીને બનાવે, ફૂલ સેફલી હો ભાઈ. ખરેખર બિલ્ડિંગ એમ હો મોટી. બે કલાક ફર્યા પછી પાછા અમે જો સ્ટેશન જ આવી ગયા. જોવો આમ જો, અમારી ટ્રેન અમે ક્યાંક પડી હતી ડાભી, હમણાં જોઈ ત્યાં નીચે ગયા હતા ને અમારી ટ્રેન પડી હતી.
આ પડી, આ પડી ને
જો આ રહી, જો આ રહી, જો આ ટ્રેન પડી ને સામે, એ અમારી ટ્રેન હે. એમાં એવું હે, ઈસ્ટ વેસ્ટ ને એવી સિસ્ટમ હાલે અહીંયા. આ ઈસ્ટ મુંબઈ ઈસ્ટ સાઈડ ને આ વેસ્ટ સાઈડ ને. અમે ઈસ્ટ ઈસ્ટમાં હેલાઈ ગયા, અમારે વેસ્ટ સાઈડનો વિચાર હતો થોડો. આ ડાભીને હું આપણે મન વેસ્ટ સાઈડમાં લાગે વધારે. એ હવે કંઈક જોઈએ, હાલો સારી હોટલ મળે તો. હું ચેકઆઉટ ચેક ઇન ને બધા ટાઈમ હોય ને એ અગિયાર બાર વાગ્યાના હોય, એટલે આપણે સવારમાં વહેલા પૂગી ગયા હોય સાડા પાંચ છ વાગે, એટલે હલવાય. હવે પ્લાનિંગ છે ગેટ ઓફ ઇન્ડિયા જવાનો અથવા મરીન ડ્રાઈવ જવાનો, જોઈએ શું થાય. બાકી હાલો એની સિસ્ટમ થોડો થોડું સમજાવતો રહે તમને હું. અહીંના જે લોકલ હોય ને એને પૂછી લેવાનું, એ સારામાં સારું. બાકી તો પછી બીજા બધા તો ગુમરે ચડાવે એવું અમને લાગે છે, એટલે એને પૂછો તો બરાબર મસ્ત જવાબ દે એ લોકો. જો આ ફાઇનલી પૂગી ગયા આપણે વેસ્ટર્ન રેલવે તરફ. ચાલો ના જો બિલાડીની મોજ જુઓ તમે. આ હા હા, જોયું ને વેસ્ટર્નમાં રેલવેમાં તો એને મજા આવે છે. હાલો અમે જાય છે, પુલ આવી ગયો છે તાકાતવાળો. આ પુલ ઉપર ચડ્યા ભાઈ ને જોવો આમ લોકેશન આવી તો આપણે શું કહીએ, અંબાણી સાહેબનું સામ્રાજ્ય દેખાઈ ગયું. જોવો જો ઓલી મોટી બિલ્ડિંગ દેખાય ને વાહે જો ઓલો બંગલો છુપાયેલો હોય ને એ પોતે. બાકી આ લોકેશન તમે જોવો, આ હા હા હા, ભાઈ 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 ભાઈ, બાકી જોવો ફાઇનલી સુખનો સૂરજ એ ઉગી ગયો હે હો. હાલો ડાભી, હવે ભાગીએ હો લોકેશન પર.
ચલો ભાગે ભાગે હાલો, બસ બે જ મિનિટ.
ઉગી ગયા ટ્રેનની ઉપર હો. તો ફાઇનલી હું અને ડાભી હોટલ પર પહોંચી ગયા છે અને જોવો યાર, વાહ, આવા મિરરવાળી હોટલમાં તો પહેલી વાર રોકાણું ખરેખર હો યાર. બાકી જો હોટલનો રૂમ ચેક કરો, ડાભી જો ગિમ્બલને સેટ કરે છે, એના ડેટા ટ્રાન્સફર કરે છે. આપણી પાસે કે લેપટોપ કે એવું છે નહીં કે કરીએ. બાકી નાસ્તો મગાવી લીધો છે એકદમ, આલુ પરાઠા, પૌવા, ચા બધું આવી ગયું છે. હાલો ફટાફટ હવે નાસ્તો કરી પછી મુંબઈ ફરીએ ને પાછા રાતે સીધા અહીંયા ફટ કરતા. જલ્દી જલ્દી હો, આપણે નાસ્તો ઠરી જાય, નાસ્તો ઠરી જાય.
હાલો હાલો, લે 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 લે.
હાલો ફટાફટ ફટાફટ જોઈ લે. હાલો, હા ભાઈ, આ ચારસો સાતમાં છે ને નાસ્તો મોકલાવાનો છે. શું શું અવેલેબલ છે અત્યારે? અચ્છા, ઓકે, હા. આમાં મોંઘામાં મોંઘી આઈટમ કઈ છે? આપણે પનીર કે પછી પનીર કરતાંય મોંઘી મશરૂમ? હા, તો મશરૂમ પરાઠા. ક્યાં બહારના ચીનના મશરૂમ છે? વાંધો નહીં, હાલો મોદી ખાય, નરેન્દ્ર મોદી એ. હા, વાંધો નહીં, એ જ મોકલાવો. હાલો, બરાબર. પછી કોફીમાં બધી કઈ? Hot vanilla, hot vanilla, okay. અને કોલ્ડ કોફી? નહીં નહીં નહીં, હોટ વેનીલા, બરાબર. સ્ટ્રોંગ કોફી, ઓકે, બરાબર. ઠંડામાં ના ના, બીજું કંઈ નહીં. બાકી એક આપણી છે ને મસાલા ચા જે રેગ્યુલર આવે એ, ઓકે. અને હા, બિરયાની, ના ના, એવું તો કંઈ સવારમાં નહીં. એની કંઈ સ્પેશિયલ આઈટમ શું અહીંયા ઓલું આપણે હે સાઉથનું સાઉથની સ્પેશિયલ ડીશ આપણે ત્યાંથી મગાવેલી એ ઓલી કેળાના પાંદડાવાળી. હા, વાંધો નહીં. હાલ તો એક ઢોસો એ જોવું જોઈએ, સાઉથનો ટેસ્ટ સ્પેશિયલ. એક ઢોસો, એક ઇડલી સાંભાર. ઓકે ઓકે, હા, ડન ડન. કેટલી વાર લાગશે? વાર લાગશે? હા, કંઈ વાંધો નહીં હો, પણ આટલું આવવું જોઈએ ને ભાઈ. જો આપણે એ આપણે તમે પેલી આઈટમ કીધી એનું નામ શું હતું? અટપટું હતું ને? હા બરાબર, મશરૂમ પરાઠા ને એ ચીઝના. હા બરાબર બરાબર, હા હા હા, એ વાર લાગશે. હા પણ ભલે અડધી કલાક થાય પણ આવવું જોઈએ હો ભાઈ બધું. હા બરાબર, ઓકે ઓકે, thank you. હા બરાબર, ઓકે ઓકે, welcome. હા હા ઓકે, હા હા, એ જ જેકે વર્લ્ડ રાઈડર, હા એ જ બોલું છું, એ જ બોલું. હા ઓકે ઓકે, હા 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 okay, thank you, thank you દોસ્ત.